ભક્તો, એક દિવસ ગણેશજી બેઠા બેઠા આરામ કરતા હતા ત્યારે એમને વિચાર આવ્યો કે બાળક બનીને પૃથ્વી પર જાઓ અને મારા ભક્તોની પરીક્ષા લો. આવો વિચાર આવતા જ ગણેશજી પૃથ્વી પર બાળકનું સ્વરૂપ ધારણ કર્યું અને સ્વરૂપ ધારણ કરીને ધરતી પર આવ્યા અને તે પછી ગણેશજી એક ચમચમાં દૂધ અને એક મુઠ્ઠી ચોખા લઈને ગણેશજી ધરતી પર આમ તેમ ફરે છે અને બધાને કહે છે, મને આની ખીર બનાવી આપો. ત્યારે ધરતી પરના લોકો આ બાળકને જોઈને તેની મજાક ઉડાવે છે. ત્યાર પછી ગણેશજી ફરતા ફરતા એક ઝૂંપડીની બહાર બેઠી વૃદ્ધ ડોશીમા પાસે પહોંચ્યા. ત્યારે તે વૃદ્ધ ડોશીમા કહે છે, લાવ બાળક, હું તને ખીર બનાવી આપું. ત્યાર પછી ગણેશજીનું બાળક સ્વરૂપ અને ડોશીમા ઝૂંપડીમાં અંદર જાય છે અને તે પછી ડોશીમા ઘરમાં જે નાનું વાસણ હતું તેમાં દૂધ અને ચોખા નાખીને ખીર ચૂલે ચડાવે છે. ત્યારે વાસણ આખું ભરાઈ જાય છે. તે પછી તે મોટા વાસણમાં ખીર નાખે છે. તે વાસણ પણ આખું મોટું વાસણ પણ ભરાઈ જાય છે. તે પછી તે બાળકને કહે છે કે મારા ઘરમાં બધા જ વાસણ ભરાઈ ગયા છે, હવે હું શું કરું? ત્યારે તે બાળક કહે છે કે બાજુમાં રહેતા પડોશીના મોટા વાસણ લઈ આવો. અને પછી વૃદ્ધ ડોશીમા બાજુમાં રહેલા પડોશીના મોટા વાસણો લઈ આવે છે અને તે પણ પૂરા ખી ખીરથી ભરાઈ જાય છે. ત્યારે વૃદ્ધ માતા કહે છે, હે બાળક, આટલી બધી ખીર, આટલી બધી ખીરનું આપણે શું કરીશું? ત્યારે બાળક કહે છે કે આખી નગરીને આમંત્રણ આપી આવો કે ખીર જમવા માટે આવે. ત્યારે વૃદ્ધ ડોશીમા આખી નગરીમાં બધા જ લોકોને ખીર જમવા આવવાનું આમંત્રણ આપે છે. ત્યારે નગરીના લોકો તેની મજાક ઉડાવે છે અને કહે છે કે હે ડોશી, તું રોજ રોટલી માગતી ફરે છે અને આજે આખી નગરીને તું ખીર ખાવાનું આમંત્રણ આપે છે. આમ લોકો તેની હસી ઉડાવે છે. ત્યારે કેટલાક લોકો કહે છે કે આપણે જમીને તેના ઘરે ખીર જમવા જશું, તો કેટલાક લોકો કહે છે, ના, આપણે ભૂખ્યા પેટે જશું અને ડોશીની મજાક ઉડાવીશું, ખીર નહીં હોય તો ઘરે આવીને પછી જમી લઈશું. આમ કહીને ત્યાર પછી નગરીના બધા જ લોકો વૃદ્ધ ડોશીમાની મજાક ઉડાવવા માટે તેના ઘરે ખીર જમવા માટે જાય છે. ત્યારે વૃદ્ધ માતાની વહુને થયું કે ડોશીમાએ આજે આખી નગરીને ખીર ખાવાનું આમંત્રણ આપ્યું છે, તો ખીર મારા માટે બચશે કે નહીં બચે? તેથી તે થાળી ભરીને ખીર લઈને પહેલાં જમવા બેસી જાય છે અને બોલે છે, જય હો ગણેશ મહારાજ, તમને ભોગ લાગે ખીરનો.
તે પછી તે બધા જ નગરીના લોકો પણ ત્યાં આવી જાય છે ખીર ખાવા માટે અને બધા જ લોકો ખીર પેટ ભરીને ખાધી અને પછી તેઓ ચાલ્યા ગયા. તેમાં કેટલાક લોકો ઘરેથી જમીને આવ્યા હતા, તેમને ખૂબ જ પસ્તાવો થયો કે અમે જમ્યા વગર આવ્યા હોત તો પેટ ભરીને આજે આ ખીર ખાઈ શકત. ત્યાર પછી તેઓ વૃદ્ધ માતાના ઘરેથી બધા ચાલ્યા ગયા. ત્યાર પછી વૃદ્ધ માતા કહે છે, ચાલ બાળક, હવે આપણે બંને ખીર ખાઈ લઈએ. ત્યારે બાળક કહે છે, મને તો ભોગ લાગી ગયો છે, મેં તો સૌથી પહેલાં ખીર ખાઈ લીધી છે. ત્યારે વૃદ્ધ માતા કહે છે, કેવી રીતે તને ભોગ? ત્યારે બાળક કહે છે કે આપની વહુ નગરીના લોકો જમવા આવ્યા તે પહેલાં પોતે જ ખાવા બેસી ગઈ હતી અને ત્યારે તે ખાવા પહેલાં બોલે છે, જય હો ગણેશ મહારાજની, તમને ભોગ લાગે. આમ બોલતાની સાથે જ મને ભોગ આવી ગયો છે અને મેં ખીર ખાઈ લીધી છે. ત્યારે વૃદ્ધ માતા કહે છે કે તું ગણેશ છે? ત્યારે બાળક કહે છે, હા માતા, હું બાળક હું ગણેશ છું. ત્યારે વૃદ્ધ માતા આ સાંભળીને ખૂબ જ ખુશ થઈ જાય છે અને એ ગણેશજીના દર્શન કરે છે. બસ આ જ રીતે ગણેશજીના દર્શન કરીને પછી ગણેશજી ત્યાંથી ઝૂંપડીમાંથી પાછા સ્વર્ગમાં જવા માટે નીકળે છે અને નીકળતા નીકળતા ગણેશજી તેની ઝૂંપડીને લાત મારતા જાય છે અને લાત મારતાની સાથે જ ત્યાં ઝૂંપડીની જગ્યાએ બંગલો બંધાઈ જાય છે, નોકર ચાકર થઈ જાય છે અને અનાજના ભંડારો ભરાઈ જાય છે. આ જ રીતે તે ડોશીમા ઝૂંપડીમાંથી બંગલામાં રહેવાનું થઈ જાય છે. તો આ જ રીતે જેમ આ વૃદ્ધ ડોશીમાને ગણેશજી ફળ્યા એ જ રીતે બધા જ ભક્તોને ગણેશજી ફળે એવી મારી ગણેશજીને પ્રાર્થના છે. તો ભક્તો, તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં શ્રી ગણેશાય લખવાનું નહીં ભૂલતા. બસ આવી જ રીતે વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.